સાવરકુંડલા મહુવા ડેપામાં ઊભા છે અમે, બરાબર. અને એક અડધી કલાકથી અમે પોલીસ કપલિંગ કરી પણ છતાં આવતા નથી. ડેપા મેનેજર પણ હાજર નથી, બરાબર. અને ડેપાના કર્મચારી, મેં કપલિંગ બુક માંગી તો મારો એને કાટલો પકડ્યો, બરાબર. અને ડેપાની અંદર 9 પાકીટ અત્યારે હાલ સોરાણા છે, બરાબર. એની કોઈ જવાબદારી નહીં. અને અત્યારે કપલિંગ બુક માંગી તો એના ડેપા મેનેજર મારે હું ગેર વર્તમાન મળ્યો કરવા કાટલો કહેશો મારો.
સંજયભાઈ ઢાપા, મહુવાથી રાજકોટ જવા માટે 12:30 હું બસ સ્ટેન્ડમાં આવ્યો હતો. જામનગર મહુવાની બસ હતી. એમાં 4000 રૂપિયા મારા ગયેલા છે અને કાગળિયા બધા છે. આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, લાયસન્સ છે, ગાડીની આરસી બુક છે.
આ જનરલી આ ભલે પાકીટ મળી જાય.
મિત્રો, અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ મહુવા બસ સ્ટેન્ડ છે, મહુવા સેન્ટર બસ સ્ટેન્ડ, જે મુખ્ય બસ સ્ટેન્ડ છે, ભાવનગર જિલ્લાનું મહુવા તાલુકાનું બસ સ્ટેન્ડ છે. અને ત્યાં છે ને ઇન્ક્વાયરી ઓફિસની અંદર મારો આ છોકરો ઇન્ક્વાયરી ઓફિસની અંદર પૂછવા આવ્યો કે ભાઈ સાહેબ, બસ કેટલા વાગે આવશે? તો બસને એવું કીધું કે 3 વાગે બસ આવશે. તો મારા છોકરાએ એવું કીધું કે ભાઈ સાહેબ, ઓલરેડી 3:30 થયા છે, તો તમે 3 વાગ્યાનો કેમ ટાઈમ આપો છો? તો એ અંદર ઇન્ક્વાયરી ઓફિસમાં અપશબ્દો, મતલબ અપશબ્દો એટલે કે કોઈ ગાળભેર નહીં, પણ મતલબ તોછડી ભાષાથી વાત કરવામાં આવી. અને અહીંયા જે જે જગ્યાએ હું અત્યારે ઊભો છું ત્યાં એસટી નો કોઈ કર્મચારી અહીંયા ઊભો હતો અને એ ઊભો મારા છોકરાને હાથ પકડીને એમ કીધું, "વેતી નો ભાઈ, અમે કઈ ઉપર જોવા નથી જતા." એટલે એસટી ના કર્મચારીઓને મારી એક વિનંતી છે અને નિગમના ચેરમેનને પણ મારી એક વિનંતી છે કે આ નકામીની ઓલાદ અહીંયા બેહાડી છે, એને તમે પગલા લો. એ કોઈ મફત કામ નથી કરતા. અમે લોકો ટેક્સ ભરીએ છીએ. રિટર્ન ભરવામાં એક દિવસમાં મોડું થાય છે, તમે પેનલ્ટી લગાડો છો. જીએસટી ભરવામાં મોડું થાય છે, તમે પેનલ્ટી લગાવો છો. તો આ લોકો છે મફતના પગાર નથી લેતા. અહીંયા પબ્લિકને જવાબ આપવા માટે પગાર લે છે. આજના દિવસની અંદર અહીંયા મહુવા બસ સ્ટેન્ડ અંદર 9 પાકીટ ચોરાના છે. શું વ્યવસ્થાના રૂપે હું છે? સુરક્ષાના રૂપે હું છે? ટાઈમિંગ, બસનું કોઈ ટાઈમિંગ નથી, બસનું કોઈ શેડ્યુલ નથી. નવ નવ પાકીટ ચોરાઈ જાય છે બસ સ્ટેન્ડ અંદર, કોઈ જવાબ દેવા વાળું નથી. કમ્પ્લેન કરવાનું કીધું, એ ભાઈ મને, એ ભાઈ જે ઉભા છે, મને મૂછ ઉપર હાથ દઈને કે તારે જેને કેવું એને કહી દે. એટલે હું કોઈનું નિયંત્રણ નથી એના ઉપર.
મારું નામ ધર્મેશ વાઘેલા છે. હું મહુવા અહીંયા સેલ્સ ઓફિસર તરીકે કામ કરવા આવું છું. મારું માર્કેટિંગનું કામ છે અને રિટર્નમાં હું ભાવનગર જતો હતો. ભાવનગરથી આવ્યો અને હવે ભાવનગર જતો હતો. પ્લેટફોર્મ નંબર 1 નંબર ઉપર એસટી બસ લોકલ મુકાણી એટલે હું અને આ ભાઈ બે સાથે જ હતા મુસાફર કરવા વાળા. ગળદીમાં અમે ચડવા જતા અમારા બેના પર્સ ગયા. મારા પર્સમાં બોલા રોકડ રકમ હતી નહીં, ખાલી 80 રૂપિયા જ હતી, પણ મારા બધા original document, ATM card, PAN card, Aadhaar card, ચૂંટણી કાર્ડ બધું એમાં હતું.
અને મને પછી ખબર પડી કે આ ભાઈ ના ગયા. મેં એ ભાઈને પૂછ્યું તો કે મારા ગયા છે. પછી ખબર પડી કે એસટી બસ સ્ટેશનમાં રોજે રોજ આવી વારદાતો થાય છે. તો અવારનવાર અમે રજૂઆત કરેલી છે, પ્લસ અમે કેમેરામાં ચેક કરાવ્યું છે, તો કોઈ એવું બધું કોઈ વિઝન જ નથી દેખાતું કે કોઈ વ્યક્તિ આવે કે ચોખ્ખું દેખાય કે ચોખ્ખું સ્પષ્ટ નજર આવે. આ તો ફક્ત ને ફક્ત ખાલી પાકીટ ચોરાણું છે. હવે સમજો, ગુજરાત સરકારને માલુમ થાય કે એવી કોઈ વારદાત થશે તો તમે કઈ રીતે આ લોકોને પકડી શકશો?
મારું નામ ચિરાગભાઈ લીલાભાઈ ચારણિયા. હું તળાજાનો છું. તળાજાથી મહુવા મારા કામે આવેલો હતો. કામ પતાવી અને રિટર્ન થતો હતો તો ડેપોમાંથી પાકીટ ગયું છે અને 12,000 રૂપિયાના મારા ડોક્યુમેન્ટ છે એમાં.